પૂરથી આવું છું. એટલે રમેશભાઈ મને કીધેલું કે બારેજા સોલંકી ભેટીની માતા, બહુચર માતા, Khunkhaar Meldi માતા, રામવાડી મેલડી માતા એ ધાર્યા કામ કરે છે. એક વખતના લીધે હું એમની સાથે દર્શન કરવા માટે આવ્યો. દર્શન કરતી વખતે મેં માને અરજ કરી કે મારા દીકરો છે એને દીકરો આપજે માં, તારા હું 11 રવિવાર ભરીશ. મેં 11 રવિવાર ભર્યા, માએ મને દીકરો આપ્યો છે.
11 રવિવાર ભરે ને દીકરો આપે.
હા હા હા.
બરોબર.
અને હું રવિવાર રવિવાર આવતો હોઉં છું, કારણ કે રાજકોટ પ્રોગ્રામ કરવા જઉં છું હોય છતાં હું આવતો હોઉં છું.
એટલે પહેલા
નહીં કોઈ દિવસ ના મળે સાધન તો નથી આવતો. અને બીજું એ જ કે મારા જે પૈસા બે ભાઈ પાસે ત્યાં હલવાના હતા, આપતા નહોતા.
બરોબર
4 4 5 5 વર્ષ વીતી ગયા છતાં પૈસાનો કોઈ જવાબ દેતા નતા. એટલે માને મેં અરજ કરી કે માં, મારા પૈસા તું અપાવીશ ને તો તારા 1 લાખ રૂપિયે 5% લેખે હું પૈસા હું તારા ચરણે મેકીશ. એટલે માએ મેં તરત અરજ કરીને સાંજના ફોન એમનો ભાઈનો આવ્યો કે ભાઈ તમારા પૈસા જે લાખ રૂપિયા છે ને એ લાખ રૂપિયા સાંજના તમે લઈ જજો.
બરોબર
એટલે મેં વાત કરી કે હું રાજકોટ છું, હું 2 દિવસ આવીશ પછી પૈસા લઈ જઈશ.
બરોબર
એટલે હું ઘરે આવ્યો અને મને એમને લાખ રૂપિયા દીધા.
બરોબર. એટલે પહેલા ખોડે દીકરો આપે ને તમારો છોકરો.
હા, પહેલા ફોને દીકરો આપ્યો માએ.
બરોબર. તમે 11 રવિવાર ભર્યા ને ખાલી દીકરા માટે જ માંગ્યું, દીકરો આપો એમ.
હા, અને બીજી
તો મારું
કપિલભાઈ.
ક્યાંથી આવવાનું?
સિવિલથી, સિવિલ બળિયા લીમડી.
બરોબર. શું માનતા રાખી હતી તમે?
મારી સાડી માટે માનતા રાખી હતી કે ત્રણ છોડીઓ પર એક છોકરો આવે.
હા, બરોબર. તમારી સાડી માટે માનતા રાખી હતી.
મારી સાડી ત્રણ છોકરીઓ છે અને ત્રણ છોકરીઓ પર એક છોકરો આવે ને એની માનતા રાખી હતી.
ત્રણ છોકરીઓ. બરોબર. એટલે ત્રણ છોકરીઓ હતી એટલે તમે છોકરા માટે એમની માટે માનતા રાખી હતી તમે.
માનતા રાખી હતી.
અને માનતા રાખી એ પછી રાખી હતી તમે.
માનતા રાખી હતી.
અને માનતા રાખી એ પછી માતાજીએ દીકરો આપ્યો.
માતાએ હરખથી છોકરો આપ્યો.
દીકરો આપ્યો માતાજીએ.
હા, એટલે મેં કીધું સવા મહિનો કે 2 મહિના પછી મેં કીધું વરસાદ કરી જઈશ.
બરોબર બરોબર. એટલે અત્યારે દર્શન કરાવવા માટે એમને લઈ જાય.
અને અત્યારે દર્શન અને શ્રીફળ ચુંદડીની ભેટ અને જે માન્યું હતી એ પૂર્ણ કરી.
બરોબર. ભાઈ
એટલે મેં સરખથી માની હતું કે માં મારી બેનને હેરાન થાય છે ને, બહુ રોદડા રોતી હતી.
બરોબર બરોબર
મેં કીધું લાય માતાજી મારી આશા મારી પૂરી કરો, મારી બેન કંઈક આત્મહત્યા કરી નાખે એના કરતો એની આશા પૂરી થઈ મારી Meldi માં.
બરોબર. એટલે તમારા કહેવાથી તમારા બેનને દીકરો આપ્યો માતાજીએ.
હા,
બરોબર. ત્રણ ત્રણ દીકરી પર દીકરો આપ્યો.
ત્રણ દીકરી પર દીકરો આપ.
બરોબર.
ભાવ ભક્તિ વિશ્વાસ હોવાનો, કોમ બીજાનો.
હા હા
હા, રામ મારી લો.
રામ ભલે કોઈ વાંધો નહીં. બેન માટે માગ્યું તો એ આલ્યું, તમારા માટે ગમે તે માગો, પણ બીજા માટે માગ્યું ને તોય મારા આશીર્વાદ. રામ રામ. જોજો મારો આલેલો ચેવો છે.
હા, ચલો.
<laughs>
રામ રામ માળી.
લ્યો મળ્યા, મારા નવા મકાન મેં લીધું ને એની ચાવી તમને હું અર્પણ કરું છું. મેં માનતા તો નથી રાખી, પણ મેં એવું મનોમનથી નક્કી કર્યું હતું કે જ્યારે હું નવું મકાન લઈશ ને ત્યારે અમારા કુળદેવી શક્તિમાં અને બારે જવારા Khunkhaar Meldi Maને ત્યાં જઈશ. હું પહેલાં માડીના હાથમાં ચાવી આપીશ અને પછી હું રહેવા જઈશ એમ.
બરોબર, પોતાનું મકાન થઈ ગયું.
પોતાનું મકાન થઈ ગયું મારે.
બરોબર, એટલે તમે માનતા નથી રાખી, ખાલી પ્રાર્થના કરી હતી મનથી મન.
હા, ખાલી પ્રાર્થના મેં કરી હતી. અને મારું જે જૂનું ઘર હતું ને એ માડીના પ્રવચન કર્યા એ પ્રમાણે થોડુંક નખોદિયા જેવું હતું, એટલે એ ઘરમાં નહોતો પ્રોબ્લેમ જ હતો નકરો.
બરોબર બરોબર
એટલે ત્યારે ભાડે રહેતા હતા, એટલે ખાલી માડીને મેં પ્રાર્થના કરી અને મારે ઘરનું મકાન થઈ ગયું એમ.
બરોબર. પોતાનું મકાન થઈ ગયું. કઈ જગ્યાએ?
પોતાનું મકાન થઈ ગયું એમ. ગોંડલ મારે.
ગોંડલ.
હા, ગોંડલ.
નખોદિયા મકાનનું તે શું કર્યું?
નખોદિયું મકાન મેં મારી તમારા પ્રવચન સાંભળી અને મેં એ મકાન ખાલી કરી નાખ્યું.
અને ખાલી કર્યા પછી
ભાડે રહેવા હું જતો રહ્યો માડી. હું ભાડે રહ્યો મારી 2-2.5 વર્ષ અને તે પછી આ મારે ઘરનું મકાન થયું મારી.
બરોબર, એટલે 2-2.5 વર્ષ તમે ભાડે રહ્યા.
2-2.5 વર્ષ હું ભાડે રહ્યો.
બરોબર, એટલે 2-2.5 વર્ષ પહેલાં તમે માતાજીના વિડીયો જોઈને જે નખોદી મકાન હતું એ છોડી દીધું હતું.
હા, એ મેં હમણાં છેલ્લા 1.5 1.75 વર્ષથી નખોદિયું મકાન મેં છોડી દીધું હતું.
બરોબર, 2 વર્ષમાં તમારું અત્યારે પોતાનું ઘર થઈ ગયું.
હા હા, પોતાનું ઘર મારું થઈ ગયું.
બરોબર, માતાજીના પ્રવચનમાં બતાવેલા વ્યવહાર કર્યા પછી.
માતાજીના પ્રવચન અને વ્યવહાર બતાવ્યા પ્રમાણે.
બરોબર.
તે એવો ભરોસો રાખ્યો કે માતાજી આ બતાવે છે ને કે આ ઉછેલી નખોદી જગ્યા છે, આ આપણને હદ નહીં, મોટા મોટા વિઘ્નો નાખે, આપણા દેવાના દાસ બનાવે, પેઢી ડૂબાડે, એવો તને ભરોસો આવે.
હા હા માં, હા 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 માં,
બીજાની બધાની બેઠક જોઈ અને એવો સંકલ્પ કર્યો કે માં મૂકી દેવું છે, આપણે અહીં રહેવું નહીં, ભલે ભાડે રહું.
હા બા, હા હા માં,
તું ખાલી ભાડે રહેવાની હિંમત કરી અને તું ભાડે થોડો સમય રહ્યો, વરસ 2 વર્ષ 1.5 વર્ષ, એટલા તો આ તારું પોતાનું ઘર થઈ ગયું.
હા માં,
જો આ ચાવી.
હા માં.